નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સાબર ડેરીના ભાવફેર મામલે ધનસુરા તાલુકાના કિશોરપુરા ગામમાં પશુપાલકોએ સાબર ડેરીના સત્તાધીશો સામેનો આક્રોશ ચરમસીમાએ પહોંચતા પશુપાલકોએ દૂધ મંડળી આગળ જ બલ્ક મિલ્ક યુનિટ સિસ્ટમની પાઇપમાંથી દૂધ રસ્તા પર ઢોળીને અને ચેરમેન શામળભાઈ પટેલના પૂતળાના છાજિયા લઈને પૂતળા દહન કરીને ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. અરવલ્લી તેમજ સાબરકાંઠાના પશુપાલકો માટે જીવાદોરી સમાન ગણાતી સાબર ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવાયેલા ભાવ વધારા સામે અરવલ્લી જિલ્લાના પશુપાલકોનો આક્રોશ ચરમસીમા પર પહોંચતા આગામી સમયમાં દૂધ ના ભરાવવાની ચીમકી ઉચ્ચારી હતી. ધનસુરાના કિશોરપુરા ગામના પશુપાલકોની મુખ્ય માંગ છે કે તેમને 20થી 25% જેટલો ભાવફેર આપવામાં આવે, જ્યારે વર્તમાનમાં સાબર ડેરી દ્વારા ચાલુ વર્ષે માત્ર 9% જેટલો જ ભાવફેર ચૂકવાયો છે, જે પશુપાલકોને તદ્દન અપૂરતો લાગી રહ્યો છે. દૂધ ઉત્પાદન ખર્ચમાં સતત થઈ રહેલા વધારા સામે આ નજીવો ભાવ વધારો પશુપાલકો માટે આર્થિક સંકટ ઊભું કરી રહ્યો છે. ત્યારે ધનસુરા તાલુકાના કિશોરપુરા ગામના પશુપાલકોએ જણાવ્યું હતું કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી દૂધ ન ભરાવવાની ચીમકી ઉચ્ચારીને આંદોલનને વધુ ઉગ્ર બનાવવા પશુપાલકોએ જણાવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ભાઈ જતા રહ્યા. લોકોના પૈસા ડોળોના.